નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ભાવના ઓડેદરા mirai academy આપ સૌનું સ્વાગત કરું છું. અમારી એકેડમી policebharti દ્વારા લેવા લેવામાં આવતી psi અને constable ની તૈયારી કરાવે છે. જો તમે અમારા ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લ્યો, જેથી અમારા આવનારા દરેક વીડિયો છે એ તમને તરત જ મળતા રહે. તો ચાલો, આજે ફરી હું એકવાર તમારી માટે એક નવો જ ગદ્યાર્થ ગ્રહણ લઈને આવી ગઈ છું. શરૂઆત કરતા પહેલા હું એક નાનકડી શરૂઆત કરું. કર્પૂરકારમ કરુણાવતારમ સંસારસારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતં નમામિ, ભવમ ભવાની સહિતં નમામિ. મેડમ, તમે આજે આ શરૂઆત કેમ કરી? તો આપણે બધા જાણીએ છીએ કે આપણે સવાર સાંજ ગમે ત્યારે આપણે નાની મોટી પ્રાર્થના કરતા હોઈએ, એની અલગ જ શરૂઆત હોય અને પ્રાર્થનાની અંદર એટલી તાકાત રહેલી છે કે આપણા મગજને, આપણી આજુબાજુનું વાતાવરણને શુદ્ધ કરી નાખે છે. તો દરેક વ્યક્તિએ પોતે દરરોજ પ્રાર્થના કરવી જોઈએ કે જેથી તમારી આજુબાજુ જ્યારે તમારું મન ઉદાસ હોય, જ્યારે તમે બહુ થાકી ગયા હોય અથવા તો તમને ક્યારેક માની લો કે બહુ કષ્ટ હોય, કોઈ પીડા હોય, તો જ્યારે તમે પ્રાર્થના કરશો ને તો ત્યારે તમારું મગજ છે એ બહુ શાંત થઈ જશે. તમે જોજો, તમારા મંદિરની અંદર, તમારા ઘરની અંદર મંદિર હોય, તમે બહાર મંદિર જાજો તો ત્યાં વાતાવરણ તમે તમારું મગજ આપમેળે શાંત થઈ જશે. ત્યાં પ્રાર્થ બેઠા અને જો તમે પ્રાર્થના કરો તો એથી પણ બધું મગજ શાંત થઈ જાય. એટલે દરરોજ માણસે સવાર કે સાંજ બેમાંથી નિત્ય સમયે પ્રાર્થના તો કરવી જ જોઈએ. ચાલો આપણે આજનો ગદ્યાર્થ ગ્રહણ પણ જોઈએ, એવો જ કંઈક છે પ્રાર્થનાને લગતો. પ્રાર્થના એ એક એવી રીતે હૃદયનું સ્થાન છે અને બીજી રીતે હૃદયનો ખોરાક છે. જો હૃદયનું સ્થાન છે, હૃદયનો ખોરાક છે પ્રાર્થના. પ્રાર્થના એ વાતાવરણમાં જો આપણે તલ્લીન થઈ શક્યા તો હૃદયના ભેગા થયેલા અનેક કુસંસ્કારો છે, મિલન સંકલ્પો છે, ધીમે ધીમે ઓગળી જાય છે. જે ખરાબ સંસ્કારો છે એ દૂર થઈ જાય છે, જે કુટેવો છે એ પણ દૂર થઈ શકે છે અને શુભ સંકલ્પો મજબૂત બને છે અને વિકસિત થતા જાય છે. જે આપણા સંકલ્પો છે એ ધીરે ધીરે મજબૂત બને છે અને તેમનો વિકાસ થાય છે. પ્રાર્થનામાં આપણે કશું માંગીએ કે ન માંગીએ કે ભગવાનની સન્નિધિમાં એટલે કે ભગવાનની નજીક રહી આપણે ઊભા રહીએ એટલે આખું વાતાવરણ છે આ મેળે પવિત્ર થતું જાય છે. ખાલી આપણે ભગવાનના સાનિધ્યને એટલે ભગવાનની નજીક રહીને ખાલી પ્રાર્થના કરીએ ને તો પણ આપણું આજુબાજુનું વાતાવરણ છે એ શુદ્ધ થઈ જાય છે. સમૂહમાં કરેલી પ્રાર્થના દ્વારા એમાં ભળનાર લોકો વચ્ચે એક જાતની આત્મ આત્મીયતા અને આત્મપરાયણતા પેદા થઈ શકે છે. એની વચ્ચે મૈત્રી ભાવ પેદા થઈ શકે છે. સુમેળભર્યા સંબંધો ક્યારે? તો કે સમૂહમાં કરેલી પ્રાર્થના દ્વારા. સમાજ એને અનેક રીતે પડે પડેલો હોય, હારેલો હોય, છિન્ન ભિન્ન થયેલો હોય અને એમાં નવું નવું ચૈતન્ય, જ્યારે તમે ખુદ તમે ખુદ થાકી ગયા હોય, જીવનની અંદર કષ્ટ આવતા હોય, તમે હારેલા હોય, પણ તમે ભગવાનને પ્રાર્થના કરો તો તમારી અંદર એક અલગ શક્તિ કે જે તમને ધીરજ આપે, એની સામે લડવાની તાકાત આપે. નવું ચૈતન્ય પેદા કરવા માટે પ્રાર્થના સમર્થ છે. પ્રાર્થના માણસ જાતની છેલ્લી મૂડી છે. જ્યારે તમારી પાસે કાંઈ ના હોય, મતલબ તમે બધી રીતે હારી ગયા હોય અને ભગવાનને પ્રાર્થના કરો, એ તમારી છેલ્લી મૂડી છે કે એનાથી તમે બહાર આવી શકો છો એમ. બાકી કશું ન રહ્યું હોય તો એ પ્રાર્થના આપણને ધીરજ અને નવી આશાઓ આપી શકે છે. જો પ્રાર્થનાની ટેવ હોય તો કઠણ પ્રસંગે અચૂક એનું સ્મરણ લેવાનું સૂઝે છે. અને એ જ રીતે સમુદ્રમાં ડૂબનાર માણસ માટે રબરના કડા કે કોકબૂચના જેકેટ કામ આવે તેમ પ્રાર્થના કામ આવે છે. તમે બધા પણ ક્યારેક ખાસ કરીને એક્ઝામ, હે ભગવાન આ એક્ઝામમાં પાસ કરાવી દે, હું તને એકાવન નારિયેળ ચડાવીશ, એવી તમે બહુ પ્રાર્થના કરી હશે અમુક અમુક એક્ઝામોની અંદર. ભગવાન આ એક્ઝામ પાસ કરાવી દે. તો અમુક વખતે બહુ ઘણાને દુઃખ હોય, કષ્ટ હોય, આ પીડામાંથી પણ પ્રાર્થના છે એ તમને બહાર લાવી શકે છે. દરેક કુટુંબમાં કાંઈ નહીં તો રોજ એકવાર અથવા સવાર કે સાંજ બધા લોકોએ ભેગા થઈને પ્રાર્થના કરવાનો રિવાજ રાખવો જોઈએ અને પ્રાર્થનામય પવિત્ર વાતાવરણ જ ઘરમાં સુખ દુઃખની અને સુખ સંપકુસુંપની વાતો થવી જોઈએ. દરેક ખાનદાન માટે આ મોટામાં મોટી કેળવણી છે. જેમ વ્યક્તિએ આત્મા હોય છે તેમ કુટુંબ, કોમ કે સંસ્થામાં પણ આપણે આત્મા જાગૃત કરવી જોઈએ. જો ઘરની અંદર સારું એક વાતાવરણ ઊભું કરવું હોય તો ઘરના બધા જ સદસ્યોએ મળી અને પ્રાર્થના કરવી જોઈએ. હું માનું છું કે અત્યારે ઘણા બધા વિદ્યાર્થીઓ બહાર રહેતા હોય તો એવું બની શકે, પણ તો પણ તમારે પણ થોડીક વાર દિવસની અંદર પાંચ સાત મિનિટ પ્રાર્થના માટે કાઢવો જ જોઈએ અને દરરોજ છે એ પ્રાર્થના કરવી જોઈએ. ચાલો એમના પ્રશ્નો જોઈએ. આખું વાતાવરણ ક્યારે એની મેળે પવિત્ર થતું જાય છે? જો ભગવાનની સન્નિધિમાં આપણે ઊભા રહીએ એટલે આખું વાતાવરણ પવિત્ર થતું જાય છે. તો આપણા અહીંથી જવાબ મળશે, સન્નિધિ એટલે ભગવાનની નજીક રહીને.
એટલે ભગવાનની સન્મુખ રહેવાથી. પ્રાર્થનામાં સમૂહમાં ભળવાથી સો લાભ થાય છે? સમૂહમાં કરેલી પ્રાર્થના દ્વારા એમાં ભળનાર લોકો આત્મ આત્મીયતા અને આત્મપરાયણતા પેદા થાય છે. જોઈએ આપણા શું છે અહીંયા પ્રાર્થના જલ્દી આત્મીયતા પેદા થાય છે. સમાજની બાબતમાં પ્રાર્થના શું કરવા માટે સમર્થ છે? તો આપણે અહીંયા જોયું હતું, જ્યારે સમાજ અનેક રીતે પડી ભાંગેલો હોય, હારેલો હોય, છિન્ન ભિન્ન થઈ ગયો હોય અને એમાં જો પ્રાર્થના કરવામાં આવે તો એ નવું ચૈતન્ય પેદા કરે છે કે નવી ઉર્જા ઉત્પન્ન કરે છે એવું તમે કહી શકો. તો એનો જવાબ આવશે કે સમાજમાં ચૈતન્ય પેદા કરવા માટે. પ્રાર્થના શું છે? તો કે પ્રાર્થના હૃદયનો ખોરાક છે. પહેલી જ લાઈનની અંદર આપેલું હતું. જો હૃદયનું સ્થાન છે, હૃદયનો ખોરાક છે, તો હૃદય અહીંયા આવશે. ત્યાર પછી નેક્સ્ટ, ખાલી જગ્યા પૂરો. પ્રાર્થના મનુષ્ય જાતની અંતિમ મૂડી છે. બધા કષ્ટો કાંઈ પણ આવ્યું હોય ને છેલ્લે આપણી પાસે કંઈ ના હોય ત્યારે આપણે એ છેલ્લી મૂડી આપણે પ્રાર્થનાને ગણીએ છીએ. ફકરાની અંદર પણ જવાબ આપેલો જ છે, આવી રહ્યું. તો દરેક દરેક વ્યક્તિએ પોતાના સમય કાઢી અને પાંચથી સાત મિનિટ પ્રાર્થના કરવી જોઈએ કે જેથી તમારું આજુબાજુનું વાતાવરણ છે, તમારું મન છે, એ ખરેખર તો મનને મન માટે પ્રાર્થના કરવી જોઈએ. મન શાંત રહે, એ ધીરજ આવે અને ધીરજ આવવાથી ઘણા બધા કાર્યો છે એ સફળ થાય છે. તો ચાલો આજનો આ લેક્ચર અહીંયા જ સમાપ્ત કરીએ છીએ. જય હિન્દ, જય ભારત. અમારા ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.